ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ગાઈસ. તો આજના વ્લોગની આપણે શરૂઆત કરશું. ઓલમોસ્ટ 9 વાગી ગયા છે અને હવે આપણે રેડી થઈને નીચે જશું. મમ્મીને અને મંદિરે બધાને પગે લાગીને પછી આગળ જશું રેડી ઓફિસ બાજુ. આજે આપણે શું છે આજનો આખો કાર્યક્રમ એ હું તમને કહી દઉં. તો આજે અમારે ઘરનું ફંક્શન છે, તો બપોરે હવે બધા આવી જવાના છે, પપ્પા અને અંકલ ને બધા, નમ્રતા અને બધા ઓફિસેથી. અને શું ફંક્શન છે એ બપોરે હું તમને વ્લોગમાં આગળ જણાવીશ. ઓકે, તો તમે જોતા રહેજો. તો હવે આપણે જાશું ઓફિસ બાજુ અને મમ્મીને રોજની જેમ પગે લાગી લેવું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે આપણે માતાજીને પગે લાગીને મંદિરે પગે લાગી લેશું અને આપણા વ્લોગની શરૂઆત કરીશું માતાજીને દર્શન કરીને. ચલો ગાઈસ, રોજની જેમ હવે ભગવાનને પગે લાગીને હવે આંટીએ નાસ્તો રેડી કર્યો છે. તો આંટી કર્યો છે ને પાછો? હા, તો લાવો હવે, પછી મોડું થાય છે. એટલે લે કે તારે રોજ મોડું જ થતું હોય, તમે પણ વાર લગાડો રોટલી કરવામાં. હવે હું ને મમ્મી બંને મંદિરે આવી ગયા છીએ. અમારા સોસાયટીના જે ગેટે આત્મેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં અમે ડેઈલી મંદિરે પગે લાગીને પછી જ ઓફિસે જઈએ છીએ. તો આજે મમ્મી પણ મારી સાથે છે. તો મમ્મી જો પગે લાગે છે હનુમાન દાદાને, હું પણ પગે લાગી લઉં. ફાઇનલી ઓફિસ પહોંચી ગયો છું અને આજે આપણું આજનું કામ પતાવીને પછી આગળનો જે કાર્યક્રમ છે એ હું તમને જણાવું. ઓકે મિત્રો, હવે આપણો બેંકનો વહીવટ જે હતો એ પતી ગયો છે અને હવે આપણે પાછા ઓફિસે જવું. અત્યારે એક કામ હતું રસ્તામાંથી, તો હવે કેન્સલ થયું, એટલે ઓફિસે જવું ને ઓફિસનું કામ બતાવશું ને પછી બપોરે પાછા મમ્મીને લઈને પાછું ઘરે જવાનું છે. અને ત્યાંથી પછી તો બપોરની પ્રોસેસ, બપોર પછી જે હું ફંક્શનની છે એ તૈયારી હું તમને બતાવું. ઓકે, તો સારું હાલો, હેમિલભાઈ આપણી જોડે છે અને હવે અમે જાવું ઓફિસે. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ હવે પાછા બેક ટુ હોમ.
અત્યાર
સ્મિતભાઈ આવી ગયા છે સ્કૂલેથી, પણ એને આવી ગયો. એલા કેટલા વાગે આવ્યો?
આપણે હજી હમણાં આવ્યા અડધી કલાક પહેલા.
અડધી કલાક પહેલા આવી ગયા છે. હવે આપણે આગળનું શું ફંક્શન છે? ફંક્શન છે અમારે એમ નહીં, આજનું આજે આપણે બહાર જવાનું છે ને.
આગળ તો હવે રક્ષાબંધન ઉપર બધું આવશે. હા, આજે તો શ્રીમત છે બેનનું,
કયા બેન? બેન નહીં, ભાભી.
ભાભીનું, ભાભીનું.
એ કે બેન નું, પણ બેન નું નથી ભાઈ, ભાભી.
જય શ્રી કૃષ્ણ.
અમારા આ ભાભી હોત આવી ગયા છે સ્મિતના.
આ મેઇન કારીગર છે હો.
હા, હવે એ પાછા બાજવાનું શરૂ કરી દે.
આવ તમે તો રોટલી લાવો બરોબર. ના ના,
રોટલી કરે છે આપણી. શાક હવાનું બની ગયું છે, એ ખાઈ લેવાનું છે.
તમારા માટે
માટે.
તો મિત્રો, હવે રેડી થઈ ગયા છે બધા. નમ્રતા થાય છે અને એને મને ફેસ પર કંઈક મોઇશ્ચરાઇઝર લગાડી દીધું છે. એનાથી શું થાય નમ્રતા?
સ્કિન સારી રહે.
સ્કિન સારી રહે, તો આપણે લગાડી લીધું છે ભાઈ. અને હવે એ તૈયાર થાય છે. જો વાળ કપે એવા છે, કાપી એવી છે, એટલે હવે હું આમ લટકા થોડાક પાડવા પડે કે નહીં? આવ્યું? હા, લેમન સ્પ્રે તો છાંટી દે. કયો છાંટીશ?
ફર્સ્ટ.
ફર્સ્ટ. સારું, ચાલો, ફર્સ્ટ વાળો સ્પ્રે છાંટી દે છે અમને. ઓકે, હાલો. તો ભાઈ, હવે આ મિત્રો આપણે રેડી થઈ ગયા છીએ, જોઈ લો તમે. આ પાપા કી પરી રેડી થાય છે. તો ગાઈસ, હવે આપણે રેડી થઈ ગયા છીએ અને હવે બહાર જાવી. સ્મિતભાઈ બીતભાઈ શું કરે છે જો. અલા, એ તો હજી રેડી નથી થયો. ઓ ભાઈ, તાર રેડી નથી થવાનું? કેમ?
બહુ વાર.
બહુ વાર કાંઈ નથી, હાલો જવાનું છે. એ ભાઈ તો હજી નાઇટ ડ્રેસ પહેરીને આટા મારે. આ શું કર્યું? પાણી કાઢ્યું ટી શર્ટમાં
એ આ જોને સલકાણું.
સલકાણું વાળું. આખો દી એવું જોયા રાખે. હાલે હાલ,
જાને ભાઈ, આવું
લે લે હાલ.
આવું છું લા.
તો હવે સ્મિતુ જાય છે રેડી થવા. હલે ભાઈ, હવે ક્યારે જવાનું છે?
જાઉં છું હવે એલા.
જાઓ હાલ ફટાફટ, 5 મિનિટમાં હાલ રેડી થઈ જજો, બાકી બે હાડી નહીં પછી ગાડીમાં.
જાઉં છું.
ફટાફટ બધાને કહેજે થઈ જાય રેડી.
એ ઘડીકમાં જાઉં.
તો હવે અમારે ફૂલ પ્રિપેરેશન થઈ ગઈ છે. મમ્મી પણ રેડી થઈ ગયા છે.
મમ્મી નથી આવું, અધૂરું છે.
અધૂરું અધૂરું છે એમ કહે છે ભાઈ.
લે તો નમ્રતા લો.
તો હવે હું ને સ્મિતુ બે ગાડી સાફ કરવા આવ્યા છીએ. સ્મિતુ તો ગાડી સાફ કરે છે.
ઓહો માં,
હરખી કરી દેલા,
કેમ થાવ?
હરખી કરી દો. આ બાજુ તો અહીંયા બહુ ખરાબ છે. આ બાજુ પેલા કે સ્મિતુભાઈ જો એનું કામ બહુ સારું છે, કોમેન્ટ કરજો બધા.
હાય ગાઈઝ, અમે બધા જઈ રહ્યા છીએ ડેસ્ટિનેશને, જ્યાં જવાનું છે. મિત ગાડી ચલાવે છે. અંકલ અને પપ્પા પહોંચી ગયા છે, અમારી વાટ જોવે છે અને અમે લોકો ત્યાં જઈએ છીએ. ત્યાં પહોંચીને અમે તમને જણાવશું કે ત્યાં શું છે.
તો આમાં જોઈન્ટ રહેજો, આગળનો વ્લોગ કન્ટિન્યુ જોજો, એટલે તમને ખબર પડશે ત્યાં શું છે, કઈ રીતનું બધું છે, બધું તમને અમે વ્લોગમાં બતાવશું. ઓકે એટલે ગાઈસ, અમે પહોંચી ગયા છીએ શણગાર ફાર્મમાં.
ઓકે.
હવે અંદર જઈને તમને બધું બતાવું. શણગાર ફાર્મનું મેન ગેટ તો બંધ છે, પણ સાઈડમાં એન્ટ્રી છે, એટલે સાઈડમાંથી બધું હશે. તો આપણે જોવું, મમ્મી ને નમ્રતા ને એ લોકો આગળ હેલા જાય છે. હજુ કોઈ એવું નથી, આપણે જ પેલા વેલા છવી.
કેમ લાગે નમ્રતા, કોઈ આવી ગયું છે? આપણે જ પેલા છે એવું છે. મને લાગે આ ડોમમાં છે બધા. હાલો, હા, એ ડોમમાં. તો આપણે આવી ગયા છીએ અહીંયા અને જો તમને બધું સેટઅપ બતાવું. બધા અહીંયા ઉતારે છે ફોટોગ્રાફી. નમ્રતા સ્ટેજ ઉપર ચડી ગઈ છે, એને જેની સાહેબે આ ભાભી અહીંયા ફોટોગ્રાફી હાલે છે. બાકી બધા આગળ ગોઠવાઈ ગયા છે હોવન રીતે. હજુ મહેમાન આવવાના બાકી છે, તો અમે બેઠા છીએ. બાકી તો આ સ્માઇલ આપી દો તમે. હા, કાકા બે ગયા છે ભાઈ પાછળ. આપણા અડ્ડામાં આવી જાઓ ભાઈ. હાલો, આ લોકોની ફોટોગ્રાફી થઈ ગઈ છે એટલે હવે હેઠા ઉતરી ગયા. રેડી. આખું સેટઅપ જોવો તમે, આખો ડોમ તૈયાર કર્યો છે. આ ઇવેન્ટ વાળા આવ્યા હતા એણે, એટલે હવે ભાઈ ને ફુવા ને અહીંયા લોકોનો ફેમિલી આખું કરે છે ભાઈ. મોટી ગાડીની ચાવીને શું કરવી? લે ભાઈ. તો ફાઇનલી ગાઈસ, હવે આપણી વારી આવી ગઈ છે ફોટા પાડવાની. આપણે બોલાવવામાં આવ્યા છે તો આપણે જાવી. રેડી, એમને બતાવું.
અક્ષયભાઈને બોલાય.
અક્ષયભાઈ ને આપણી વારી આવી ગઈ છે તો આપણે જાહો વિડીયોગ્રાફી કરવા. આ ભાઈ કેમેરા વાળા છે, આ આપણા ભાભી છે. અમે બે હવે સોફા ઉપર જગ્યા લઈ લીધી છે. આપણા સબસ્ક્રાઈબરને કંઈક કહી દો, લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે. એ કે મારે કાંઈ નથી કેવું. લે આને કે આ જો આવું આ જ નડે છે આપણને. તમને તમારું શું કેવું, કોમેન્ટ કરજો બધા. હમણાં લોકો ફોટોગ્રાફી કરવા માટે ગયા છે, હમણાં આવે એટલે બધા. નમ્રતા આગળ જ બેઠી ચાલે. લે નમ્રતા, હાય.
હાય.
હા, પપ્પા આવી ગયા છે, બધાને રામ રામ કરે છે. થોડાક મોડા આવ્યા હતા, અમે બધા નવરા રહ્યા કે ને એટલે આવી ગયા વહેલા. સ્મિતભાઈ આવી ગયા છે હવે આપણી બાજુમાં. તો શું પ્લાન છે તમને? કેક મજા આવે છે?
બહુ.
બહુ મજા. અત્યાર સુધી હું પબજી રમતો હતો.
નહીં.
તો યુટ્યુબ.
યુટ્યુબ.
હવે અત્યાર સુધી યુટ્યુબનું એનાલિસિસ કરીને આવ્યો છે.
પબજીને કરીને શું છે?
પબજી કે પબજી પબજી નહીં ચાલે. તો હવે આ લોકો આવી ગયા છે હવે ફોટોગ્રાફી કરીને.
પબજીથી મગજ ખરાબ થઈ જવાય.
હવે સ્ટેજ ઉપર એણે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લીધું છે, એટલે હવે પછી આગળનો કાર્યક્રમ શરૂ થાય. આ નમ્રતાનું માથું નળે છે, કાંઈ વાંધો નહીં, હવે એડજસ્ટ આપણે કરી લેવું, બીજું હું.
હા મિત્રો, સ્મિતુ આવી ગયો છે આપણી વચ્ચે બેહવા, પણ આવતા હવાઈ ગયું છે, હવે નીકળતો નથી. નીકળવું છે પણ ભેગું નથી થતો.
મિત્ર ફસાઈ ગયો, હવે ઊભું તો થવાય એમ નથી. હવે તો મારે કરવું તો કરવું હું.
હે
આ જોવો,
અહીંયા બે બાજુથી હવે ભીં પડી ગઈ છે, એટલે
આ ના પાડે છે, ના પાડે. હા, ખબર નહીં પડવા એને.
હવે શું કરશે? સ્મિતુ ફસાઈ ગયો છે,
હવે હું બેઠા રહેવું બીજું શું,
હવે એને બેહવું પડશે ગમે એમ. જાવું છે બહાર રમવા, પણ હવે અહીંથી હલવા નથી દેવાનો.
હલવાઈ જોવા.
છે સ્મિતભાઈ ચા લીધી છે, બતાવી તો એલા કોઈને ખબર નથી ને એમ લઈ લીધી છે. બાકી હમણાં મમ્મીને ખબર પડે ને તો વારો પડી જાય એમ છે. એટલે હંતે હંતે પીવાની છે. આ તો શું આંટી વિડીયો જોવે તો તને ખબર નહીં પડી જાય વ્લોગમાં. હું તો ચા પીધી હતી તો હું કહીશ પછી હાલે, અત્યારે પી લેવાની.
પછી તો હાલે મૂક્યો
હલો, આપણે જઈશું ઉપર સ્ટેજ ઉપર. હો જોજો તમે ફોકસ કરો ફોટોગ્રાફી માટે. ઓલા બે ઊભા બેઠા હતા એને આપણે મેં ઊભા કર્યા છે. હવે અમારો ફેમિલી ફોટો પડે છે. કેમેરાવાળા ભાઈ બધાને ગોઠવે છે, આમ થઈ જાઓ, આમ થઈ જાઓ. હાલો, હવે વ્યવસ્થિત ફોટો પડે છે. બધા ઊભા છે પણ બધા સ્મિતને ગોતે છે. સ્મિત તો ક્યાંક રખડવા વયો ગયો છે અને એ મળતો નથી. પછી હકારી લીધું, એમણે ફોટો પાડી લીધો. હાલો, ફોટો રેડી પડી ગયો છે. રેડી. હવે બધા નીકળી જાય અને હું ને નમ્રતા બે સિંગલ ફોટો પડાવું છું ભાઈ અને ભાભી સાથે. તો અમે ફોટો પડાવી છીએ, બીજા બધા નીચે ઉતરી ગયા. હાલો, કેમેરાવાળા ભાઈ કહે છે સ્માઇલ, એટલે આપણે સ્માઇલ આપીને ફોટો પડાવ્યો. રેડી. આ ભાઈને, એક ભાઈને મેં ફોન આપેલો, એ આપણા કાકા જ હતા વિડીયો શૂટિંગ કરવા માટે. હાલો, હવે જેનીશા આવી કે મારે પણ ફોટો પડાવવો છે. એક બાજુથી ઋત્વી આવી, એટલે હવે અમે બધા ફોટો પડાવ્યો અને આપણું શૂટિંગ હવે થઈ ગયું. હવે પાછો આપણે નીચે ઉતરીને ફોન લઈ લેશું. ગાઈસ, આ પણ આપણા ફેમિલી મેમ્બર છે, આપણા અંકલ ને એ લોકો છે, આપણા આંટી છે. એ લોકો હવે ગયા છે ફોટોગ્રાફી માટે. ઓલો છોટિયો જોવો તમે. હે હે હાલો, સ્માઈલ આપે છે હો બધા. હા, એ પાછા પૂછે છે કપાણા નથી ને, આને આપણે ફોટાનો શોખ.
કેમેરા છે જ તે.
સ્મિતને હું છે ફોન લેવો છે,
30,000 વાળો, 50,000 વાળો કે એપલ 15 પ્રો?
પૈસા વાળો એપલ નો પસંદ મળે. એ આની જેવો અલગ લાખનો
એ એમ કે છે કે ભાઈ હું વ્લોગ ઉતારું પણ મને એ કે એપલ નો ફોન લઈ દેવો પડે.
કયો ફોન લેવો, કયો તારે કે
ફોન આપણે
ત્રણ લોકો એને સલાહ આપે છે.
સારું કમાઈને એવું
સારો જો એપલ 15 પ્રો છે અને એક છે સેમસંગ S25.
Phone.
4 ભાઈ ક્યાં આવ્યો હજી?
S25 આવી ગયો ભાઈ માર્કેટમાં.
તો કેટલાનો મળે ઈ?
એ 1,65,000 નો આવશે.
તો ના થોડી હોય.
ના ના તો ન હોય ને.
આને હું ડટ્ટો મારે
આ બધા મળીને સ્મિતની અણી કાઢે છે. હવે સ્મિત સામે બધાને જવાબ આપે છે હો હરખા.
ત્યારે હું જાય છે.
આમ જો, આ યોગી ચોક,
આ બધા પૈસા લઈને આવ્યા છે ને એને ફોન
અમે
યોગી ચોક ગુજરાત મોબાઈલ,
લેવો.
બેઠા છે હારા.
યોગી ચોક ગુજરાત મોબાઈલમાં સીધા અહીંથી. ઓય, ગુજરાત મોબાઈલમાં કે પછી પોદાર માર્કેટમાં જવું છે? હેવમરમાં, પોદારમાં
પોતાર આવો,
પોદારમાં જ ફોન લેવો છે.
એમાં હારા આવે.
તો ફોન લઈને કરી શું ઈ તો કે
આપણે વિડીયા બનાવવાના છે.
વિડિયા
વીડિયો બનાવવા માટે આમ કરવું પડે. આમ જો, વીડિયો બનાવવા માટે આમ કરવું પડે.
આપણે 1.5 લાખ કરો, 1.5 લાખ
આમ કર તો આમ.
ઈ તો ભરી લે.
સ્મિતુ, તમે તમે
ઈ તો તમારો ફાયદો દેખાડો. તમે બધા દાંત કાઢો.
આવડો આ કે પપ્પાને કે તમારો ફાઇન તો દેખાડો, એ કે તો કેવો.
હા, હવે તને સબસ્ક્રાઇબ કરે તો તાર ફોન આપશે ને.
ના ના, અરે ઈ હવે ક્યુબ બોલાવા આગળ યાર
હાલા
હા, આ તારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે તો આ તને ફોન લઈ દે ને.
આટે મારી તો
બધાને કે
પૈસા તો મારે આવશે એને હું પછી હું
બધાને કે
પણ
ન
સબસ્ક્રાઇબ કરો,
કે ને પણ બધાને
લઈ આવું.
બધાને કે સબસ્ક્રાઇબ કરો તો એ કે મને ફોન મળશે એમ,
બધાને કે સબસ્ક્રાઇબ કરો ને કે.
સબસ્ક્રાઇબ કરજો ને લાઈક કરજો.
તો આ નક્કર મને ફોન નહીં મળે.
હા, હું ફોન વગરનો રહી જઈશ.
હા, નકર ફોન નહીં મળે.
આ આપણો છોટુભાઈ આવ્યો છે જો, ખ્યાલભાઈ.
તારે કઈ કરવાનું છે ભાઈ?
આ ભાઈને બે ગ્લાસ પાણી ભરવાનું કીધું ને આખી થાળી ભરીને આવ્યા, એટલા બધા હોશિયાર છે.
હોશિયારને એને કામ કરવાની ધગશ છે.
કામ કરવાની ધગસ છે એને, પણ એના મમ્મી એને કામ કરવાની ના પડે છે, એ કે હારો નથી લાગતો. છોકરાઓને આગળ વધતા અટકાવે છે.
આ લે મારો દીકરો,
લાય ભાઈ પાણી પી લે.
ભગવાન તને છે ને બહુ હોશિયાર બનાવે, બહુ હોશિયાર મળાવે.
જો હમણાં ના પાડતા હતા ને હવે એના ને એને પાસેથી પાણીનો ગ્લાસ લીધો. હવે અહીંયા બધા જો ફોટોગ્રાફી કરે છે. આ સ્ટેટસ મેન, કાલે તમને આનું સ્ટેટસ મળી જાય. આની આઈડી છે ક્વિન્ચી પટેલ, એ જ છે ને? ફોલોવર સુધારું છો પાછ તમે મારા ઓલા સબસ્ક્રાઈબર ઉધાર દેજો. હા, આ આપણા આંટી છે, આ જેનીસાબેન ફોટા પાડે છે. હલે કહી દે હાલ. આ બધું કહેવાનું છે, એ સબસ્ક્રાઈબ કરો ને લાઈક કરો ને. આ જો આપણા આંટી એક એક હરખી સાડી પહેરીને આવ્યા છે, ફોટોગ્રાફી હાલે. સેમ સેમ એ એક હરખી જ કહેવાય ભાઈ. અત્યારે આપણે ભાભીના શ્રીમતમાં આવ્યા હતા, એ કે મને તમારા વ્લોગમાં લ્યો, તો હવે આપણે લઈ લેવી છે. લ્યો ભાઈ, હવે કહી દો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ કહી દો. હાલો, આ કેમેરા વાળા ભાઈ કહી દો, તમે કહી દો મિત્રો.
લાઈક કરો, શેર કરો,
ફોલો કરવાને એન્ડ સુધી જોજો. તો મિત્રો, હવે આપણા મિત્ર જ છે, કેમેરાવાળા ભાઈ અત્યારે ફોટો શૂટિંગ કરે છે, તો આપણે એને પૂછી લેવું એ લોકોનું શું છે, સ્ટુડિયોનું નામ શું છે મિત્રો તમારું?
સ્ટુડિયોનું નામ છે MB click.
MB click, મોટા વરાછા. અને આ ભાઈનું નામ છે ભાવેશભાઈ માણિયા. તો એની ચેનલ ઇન્સ્ટાગ્રામમાં એકવાર જોજો અને એને ફોલો કરજો, એનું કામ બહુ સરસ છે. આવી ગયા છે, હવે મેનુ બોલે છે. શું છે? પૂરી, મઠ્ઠો, એવું છે.
ઓલી સાઈડ મંચુરિયન ઢોસાનું કાઉન્ટર છે, ભૂલી ન જાવ.
હા, એ આ આપણા મંચુરિયન ને ઢોસા છે, પણ ખાલી લેડીઝ ને જ આપવાના હતા એમને, ખાલી લેડીઝ ને જ આપવાના હતા. તો ગાઈસ, હવે આપણે જમવા બેસી ગયા છીએ, જમી લેવી બધા. ફાઇનલી ગાઈસ, હવે શ્રીમદ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. બધા હોવાની રીતે બેસી ગયા છે, જમાઈ જમીન મજા આવે ને. અડધા ગેટે આટા મારવા ગયા છે, પાન માવો ખાવાનું એવું બધું છે.
કેમેરો સાફ કરવાનો બાકી રહી ગયો છે થોડો.
કેમેરો થોડોક સાફ કરવાનો બાકી રહી ગયો, એટલે ક્લિયરિટી આમ તેમ આવી છે તો કોમેન્ટ મારી દેજો.
ઘરમાં જાય છે.
બાકી આ બધા જો પોતપોતાનું સ્થાન પકડીને બેસી ગયા છે,
અડધાના મોઢા લંગાઈ ગયેલા છે, ઘરે જ આવી છે એટલે.
લંઘાઈ ગયા છે બધા. તો હજી આને હજુ હાથના પાવર ખૂટશે ને પાછો, એ કેમ લંઘાણા નથી. અંદરથી તમને ખબર જ હોય લંઘાઈ જ ગયા છો. આ ખાલી શો ઓફ માટે નો લંઘાણા હોય. ફાઇનલી ગાઈસ, હવે બધા જાય છે અમે. હલો, એ બધા આમ આમ કરી દો. એને મોબાઈલ લેવાનો છે, પણ એ કઈ કેમ કરે તો. હાલો, ટાટા કરી દે કર્મ. ફાઇનલી
કાલનો વલોગ ફરજિયાત જોજો, બહુ મસ્ત હશે.
હાલો, એ આપણા ભાઈઓ બધા તો બાય બાય.
બધા મેન કારીગર છે, બધા મેન કારીગર છે. Bye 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 bye
હા ભાઈ, મારા ભાઈ બધા.
bye bye.
Finally guys, તો હવે આપણે ગાડી લઈ લીધી છે અને હવે બધાને બેસાડીને ઘરે જાય છે. તો જોજો, બહુ મજા આવશે આજનો દિવસ અને આજનો વ્લોગ કેવો છે, શું છે. તો હવે આપણે વ્લોગનું એન્ડિંગ તરફ જાશું આજનો વ્લોગનું. અને આજનો વ્લોગ બહુ સરસ છે, ખાસ જોજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો.
કાલનો વિડીયો ફરજિયાત જોજો, બહુ જ મજા આવશે, કોમેડી વાળો હશે. લાઈક શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ.
હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કરાવજો. ઓકે, thank you, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.